કોની વાળી તો આવ્યો છું આજે તો, પણ આ હિજરા ઉપર મને લાગે છે પેલા માધુલાલ કહેતા હતા કે ભૂત રહેશે. જવા તો દે વળી, બીક તો લાગે છે પણ શું કરવું.
નવરાત્રી 1 વાગી ગયો, મોડું એ થઈ ગયું, પણ નવરાત્રી એક મજા આવી. વિક્રમ ઠાકોર કે એ અને હું તો ગાલી ઓમ કઈ ઓમ નાચી ઓમ નાચી ઓમ કૂદી ઓમ કૂદું કૂતરી કૂતરી. એટલે હું તો ભૂલી જ ગયો નાચવા નાચવા. ખતરનાક જગ્યાએ આવ્યો છું હું તો. મારો કાકો કહેતા, માધો કાકો એમ કહેતા કે પેલા હિજરા કાન જન રહ, મને જા દેજે. અલે અલે બીક તો લાગે છે, આઈ ગયો હું લે. હવે દોડવા દે લે, એટલે કોક આવ્યું લે, આ પાહુ દોડવા દે લે, દોડવા. હા, ઘેર જતું રહે દે ખંચી. કાકા ખોલો કે ઘર ખોલો,
અલ્યા તું નાખે જે આડી રહ્યું હન.
તારું કાણ આડું કરી મેલતા.
અરે આટલું મોડું ચમ આવ્યું ભાઈ?
કાકા ભૂલ થઈ જાય, મોડું આવી ગયો.
બહાર જતો રે, આવતું ના ઘરમાં બરમાં પહેતું ના.
અરે કાકા,
હેડ. આ અંદર પે આઈ ગયા હું મોડા.
અરે કાકા ખોલો કે.
અને આટલું ધરું જોયું ચમ?
કાકા હું તો હિજરા કમ ભોય પડ્યો તો,
અલ્યા લોચા મારે આરું પેલો જન વળગ્યું ના તાણે કર, નકર હું તો ચો જઈએ પટીઓ મરાવજે. ચમ એકાન પાપા તો હને ભૂઈ પડે તો.
હું તો દોડતો ને દોડતો હતો ને લપસે પડે ભોય.
હા હા, નક્કી જન વર્ગેલો આવું ભુવાનું ઓર કરવું પડશે. હા રેડ બે તું ઘરમાં જઈ.
હા
આ કશું વાળવે આરો પેલો હિજરા ભૂઈ તો પડે તો હવે ભાવ ઈ તો બા પડ્યા નહીં કે હંગાતા આયા નહીં, ચોટી ગયા નહીં. હવે જોવું પડશે કે ચાળા કરક નહીં કરતો કહું રહ્યો. ઓહો હો હો હો, આમ ચમ આમ માતા આવે કુ મને ના હવા દે, આમ ટૂંકું બૂંકું હાલે ના મને. હા, કોક કરવું પડશે. બધાય હાય મારા હું આને વોલ લેવું પડશે, બુવાજીને ફોન કરવો પડશે જલ્દી. આ દોડાવે અડધી રાતે મને મહી નાખે તો.
હલો, અરે ભુવાજી, એક કોમ પડ્યો. અલે યાર, આમાં નહીં પેલો હિજરો જન હતો ઈ કણ પેલું આ પેલું રહ્યું ને, એ રહ્યું અડધી રાત નવરાત્રી જોઈને આવતું હતું, તે પડ્યા ઈ કણ, તે અંગાત ચોટી ગયું. હાલડો તમે આવો જલ્દી, હું આ પાટ બાટ ઢાળીને મેલું. ઓહો, આ પેલું લેતા જો શીશી, એટલે પાવ પૂરી નાખે ઈ. હો, હારું હેડો જલ્દી આવો. ભુવાજી ફોન તો કર્યો, પણ આ હું આનું તાજું કઈ સંભાળું કેવું તા, પણ ડમરું લઈને ના ચીરીને ચીરવું પડશે, પાઠે ઢાળવું પડશે. હાલ તો હું ગયો, પાટનું કરવા દેજે મને જલ્દી, કાં અડધી રાતે મને મહી નાખશે તા બધું હું તો મેલીને જતું રહીએ. જન વાગ્યો નાટક કરે છે કે, પણ આમ ધરતું તો એટલે જન જ વર્ગ્યો હે. મને પાટનું કરવા દે જલ્દી.
માધવલાલનો ફોન આવ્યો તે છોકરાને જન વર્ગ્યું હિજરાવાળું, અને હિજરો પાવ ખતરનાક પાવ, 72 સાલ થયો હોય હિજરાને. માધવલાલ ઘર તો આવી ગયો.
દાચેણો ના દેશમો કોમરું દેશમો દાચેણો ના દેશ.
માધવલાલ જોઈએ રે.
આ રે, આવો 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 આવો.
હા હા હા, બોલો બોલો,
આ જોજો શું કરવાનું મને તામ નહીં જન.
કરવું પૈસા ને
એક કામ કરો, હે બે હો, હું આમાં પેલા ભાઈ છે ને જેનું એને બોલાતા હું.
એમ કરો, હું બેહું.
હો, આ હો રાખજો.
ચમ
આ તો તમારે રમાડી દે નક્કી ના કહેવાય, જન આયા હેવી.
એવું
હા રેડો બે હો, હું આ બોલાઈને આવું પેલા.
પોણી પોણી પીશો?
પછી આવેલો છે
પીવા ખરા તો અત્યારે બધું કહું પણ
પીક તું અને મારા ઘેર કરવા આવ્યો.
પોણી તો સારું મેઠું નાખો કેમ ભાઈ?
ના, સિંગ ભજીયા નથી બોલ કરવા આવ્યો તું. તાર કાકાનું ઘર, તાર કાકાનું ઘર છે, તાર કાકાનું ઘર છે અને ઘેર ઉપર કર ચોથી આવીશું.
તમારે કોઈ જા કોઈ જા કોઈ ગયું કોઈ જ જાય, ગમે તેવું હોય તો હિજરા વાળું હોય, 72 સાલ પુરાણું હોય, ફટ ફટ હોઈ જાય. હવે ઊભું કઈ નાખું, ઊભું તારી જોઈ લે.
ઊંઘવા નહીં દે ઘણી કરું, ઉઠાડ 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 કરું, ઉઠાડ ઉઠાડ કરું, ઊંઘવા નહીં દેતું.
ફોન મારવા માંડ્યો આ તો લે. ભુવા માધાલાલ જલ્દી ફોન કરો પૈસા, જલ્દી આવો કીએ
આ ચું જે કંપનીનું છે?
બધું કહું બાપો. માધવલાલ યાદવ કોઈ યાર જલ્દી, આ છોકરું વાળું મારવા માંડે મને. હા જલ્દી આવ્યો. હા
ચલા માધલ.
માધવલાલ એ તમે ના ઓળખો, આવશે મારો.
ઘરમાં આવ્યો પેલો હું જઉં, ખબર ચમ પડતી નહીં.
યાદવ માધવલાલ પંખો ચાલુ કરો ગરમીના
પંખો લે, લાઇટ બિલ આવશે તો ચાલુ કર્યું.
કરો.
પંખો બગડ્યો, આ તો એમને ચાલુ થઈ જાય.
કોનો કોક કરવાનો, ચાલુ કરવાનું.
હું પેલો પાટ ઢાળ થાય બેહો.
ગોડું હતું મારું. લ્યો આયા બીજા બીજા આયા.
અલે મને ચમ માર લે, મને માર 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 કર, માર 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 કર.
હા હા બસ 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 બસ. આપણા કા ડબડા ઉદા સિંગ
મગજ ચડી ગયું છે લાગે છે એવું. થાપ બહુ જોરથી વાગેલી લાગે છે.
ને કોક કરી આપો.
કરીએ કરીએ ઊભી પટ્ટી નાખવા દઈએ છે.
જો ફટ ઊભી કરી નાખી.
લે અમે દેખાયું તો ને. અબે આવું લઈને આયા તમે? આ તો મારા પેલું 4 વર્ષ થયો, પેલું એ મળ્યું તું ગિફ્ટ.
આવી ગિફ્ટ
હા,
શી કરો ગાભોમાં જ નહીં કાઢ્યું.
કેવી વાત કરો યાર, એ વાત તો નહીં આ કે ગાભા કાઢ્યું.
કોથળો.
અને હોભળો કહું,
અરે આવું કરે, આવું ચાલશે.
લ્યો ચાલશે હરી. હે આ નવો કુવો આવ્યો કુ?
એ
એ આ પાટ ઉપર છો બે
ના બે આ હોય ગોડા આ પાટ
પણ બુવાજી તો ગોદડું જુઓ,
એ તો બે આ તો પાટ કહેવાય યાર.
એ તો તારા માટે નહીં પહોંચી હોય, ચાલશે માં તો તું બોલ બે.
ગાડલું એ જુઓ.
આ બધું ના ચાલે, બધું તો આવું પાઠમાં બી આવવાનું કોઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તારે પેલા જન કાઢવો કે નહીં કાઢવો?
કોને જનવર ગયું?
આ પેલા વર્ગ મોતા મૂંઘ્યું ન
એ તો એમને ઊંઘ્યો છે.
એને નહીં ગયો જન વર્ગ્યો એટલે તું બોલે નહીં, નકા ભોજી જતા લે.
જો જનવર ગયું ને ભાવ
એ એટલે તારે કોઈ કરવું નહીં, ખાલી બેરે હું તને બેહવા જ બોલાયો.
હા બે
અને ખાલી ખાલી રકબીઓ ધોઈ દે છે સાફો.
કોણ જોવો? મોટા હે બે
એ બે બે નહીં ધોઈએ તો
બે
લાવ ગૌ લાવજે જીવ એ બાજુ એવું લેવા હતા મૂકે બસ.
બુવાજી આમાં બે
ઘઉં બહુ જલ્દી લાવીએ જો.
ના
આ કોણ ના રખાય.
અલે ના બરોબર પોલ.
પોરું રાખો કે યાર. અલે આવું લાયા.
આ પેલું જાન મોટો એટલે દોણા મોટા તું
જને ચણા ખાતું લાગે.
ચાલા ચાલા ચાલતી ઘઉં થયા નહીં લાગતા.
ચાલ ઘઉં હમણાં પાક.
ઘઉં હતા જ્યાં બધા પતી જઈ પાલતી.
જે પતી ગયેલી છે. ચાલ ચલો ને અમે ચલા ચલા
ખાવા ચણા રાશી આવી.
એક ચાખવા દેજો પેલા. મસ્ત
તો ડમરું લાવ, ડમરું
એટલે તમે વગાડજો ના
ઉભું કર દઉં.
કઈ ના
તું ઊભું થઈ જા.
આયુ આયુ બે જા, ઓ બે જા.
આય બેસી
આ તો ભૂવો એટલે ને હું તો પટ્ટી મારીને જતો રહું પાવ. આ બધું બીક લાગી ગયા જનથી.
ઉભા રહો.
બોલો ઉઠ્યો ગયા છોકરા ગયો.
એટલે આ જીતું જુઓ નવરાત્રી જુઓ તે મોડા 12 વાગે આવી, 12 1 વાગે એ ડોળા પર કાઢું.
હા બરોબર.
આવો
બધું કરશે, એ
આવો કાલે
અરે આ જો હમણાં મરી ગયે લે, આમાં બાસે પાસે તો જી હમણાં
બધું કરશે,
કશું ના થાય,
હું કશું ના થાય,
બધું કરશે,
કશું ના. જો દસ બીજી દો, દસ બીજી.
ના થાય દે. આપણે બે શીશી લાયા હો તો
હા
બધું બધું કમ્પ્લીટ છે.
ચાલુ કરજો હજો.
હા બરાબર વગાડો એક જણ ને જેવા કહીએ.
હા વગાડો
આઈ આઈ તો બા બસ
અરે ડમરું કેવું છે યાર.
તમારે જેવું હ ચાર વનનું.
ઓને પૂછવું પડશે મારે. બસ વાહ વાહ, તારી બાપા પૂછવા દે. બસ છોકરા ઉઠ્યો ગયો.
જો આવ્યો જો તો 9 8 વાગે ગયો ને 12 વાગે ગયો, 12 વાગે સુધી આવ્યો
બરોબર.
9 વાગે જતો અને સવારે 6 વાગે ઘેર આવ્યો.
નવરાત્રી. એ
ઘેર આવ્યો અને પેટમાં દુખવાનું કેવું હતું.
લે આ જો 9 વાગે ગયો ને ગામમાં નવરાત્રી.
આમ જો હું આવી ગયા. આ જો તો 9 વાગે અંબાજી જતો હતો, તે પા હું ગામમાં ઊભો રખાય તે નાચ્યો અને શીખર શું થયું ખબર જ નહીં.
તમે ક્યાં ગોડાની મગજને તમે એવું જ છે.
આ બે હરખા ઉભા. જો હું જે ખબર અરે જો 9 વાગે નવરાત્રી જોવા એ આવ્યો 12
બરોબર
ઓ હા નવરાત્રી
વાગે બે રહું એ કરી 12 વાગે આવ્યો તે એ કહેતો હતો કે હું આવ્યો ને એટલે ડાયરેક્ટ ભૂએ જ પડ્યું.
બરોબર.
હવે કે દોડી હું આટલે જ આવ્યો. હવે કે મને ખબર નહીં.
પેલું ઈજા
હું ઓ પેલું જો બાવળી યાર.
કોઈ ના આવી.
તમારું ખબર
હું જે તો પાણી વાળો મને તો નાખ્યો એક એક વાર તો ભૂઈ.
લે
આ હું પાવ કાઠો બીવાઉ ના
કાઠા યા કાઠા
હમું થઈ ગયો. બે લમણાની મેકી દીધી.
આ વાત મને મનાતી જ નહીં તું બોલે.
ના મને
બા પાછો ના પડો, ગમે તો દોડાવો
હવે આ વાત મને મનાતી જ નહીં.
આવ કરે
બધું થયા છે, થોડું શાંતિ રાખો.
જોરથી બોલો કે યાર.
ઉભા ઉભા, તમે હાથ બોલો કે નહીં બોલતા એ આપણે એ જન્મ જ પૂછી લઈએ કે તમે આ ભાઈના બીવરા હતા બરાબર? બુવાજી બોલો, પૂછી લેજો.
આ કોઈ આવતી કહો બેખરેલો.
લે બેકરે ના લે, આ તો આ દોડતો દોડતો તમે જોવા તો કમર ખગાય ને આમ ડોળા કાઢે ને આમ કરે આમ કરે ને.
હા, તમે પટ્ટી મારી મારી ઘેર આવ્યો.
બસ આગળ વધાવ લઈ દેજો મને જોઈ લઈએ જ્યુ.
સર
2 ને 2 4 અને
એ પોચ
વાંચો સર
4.5.
હું છે તને ગણતા ના આવડે હું
આવું બોલશે, આવું બોલશે, આવું બોલશે.
એક કટિંગ દોરો.
એ જન કોને તું બીવરા તો કેજે જ મને.
હમ. ઓહો.
લે
હા
કોના કોના
હું તું નહીં કલાકનું આ બોલ હોભરે બોલે હોભર પેલા.
અવાજ જ નહીં નીકળતો એનો.
લે જોરથી બોલ લે જન.
અલ્યા ઓન તો હું બીવરા હતા ને તે ઊભી હેતર વચ્ચે પટ્ટી મારી હતી.
લ્યો એકદમ ના કે લે
એવું નતું, એવું નતું.
ઓ આની આલેલી જ છે.
હું પાણી વાળીને આવતો હતો ને તે પાવડો ભૂઈ પડી ગયો. એમાં એવું કહે છે.
એ નહીં હોય બીવાણી જો તું અમે ફાટા તારી તો.
બીવાય બીવાય જન અમે ભૂત ના હોય.
હા, હું બોડીગાર્ડ તમારે જ્યાં બે આવજો ને હું લાઈન નાખી દઉં.
હું બોલ
લ્યો એમ નાખી દેતા આયો.
એ કાલ આવી જજે બરોબર. આ ચેલેન્જ આવે તું, આ ચેલેન્જ
ચાલે
લ્યો લડાઈ કરો, લડાઈ કરો બે જણા.
કાલ આવી જજે. ઓનું પતાવજો ભાઈ, ઓનું પતાવ એટલે આપણે કાલ ચેલેન્જમાં જતા રહીએ.
ઊભા બુઆજી, હું કમ્પ્લીટ કરું છું કે તમે શું
તમે કરી દો, તમે કરો, તમે કરી નાખો.
તને આવડતું નહીં, તું રાત એક બધું બગાડે.
વધાવો લઈ જોઈ લો. હા જોઈ લે વધાવો છો
કમ્પ્લીટ છે.
છોકરા આગળ બે હાલ આવી ગયો, આવી ગયો કમ્પ્લેટ.
તું આગું જતું લે, તું ઘેર જતો રેડો.
હા, ઘેર જતો રહો.
હમ
ના ના બે હો તારા કોમ છે.
આ તો ખાલી યાર એમ કહું આ સાઈડ
આગળ એ આગળ જતો.
યાર, અરે આ માથા મારા.
ના ના નહીં ખવડાય.
આ પેણ જતું ઉઠી હેટ.
જો વેણ આવે તો ઓને કાઢી મેલવું હોય કે જો તમે જો કોઈને નહીં ગોલા કેવું સર હું કાઢવું યાર.
સ
એ જતું યુ એ લ્યુ પોક્યું પોકી જોઈ લો કમ્પ્લીટ સર.
કોણ ઉભા તું?
હા, તમારો છોકરો.
હા હા કમ્પ્લીટ લેડો.
આ લઈ લે તારે આવો કરી દો ને જાઓ
એ તો કર દઉં તમે હવે તો આપણે કરી દઈએ.
આ ડમરામાં આવી ગયું છે.
બધું ડમરા બમરા
લાવ ડમરું લાવ.
એ નતો લઈ જો એ ગોંડાન મને ના તો પેલા હિજરો બિહાર દેજો.
લઈ જા પકડી હા બસ.